એટલે મારા બાને તો રોવા થઈ ગયું.
રોવાનું તો નહીં જ નાખે. જવાની તૈયારી કરી તો આવી ગયા છે મહેમાન.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો હટાણા તો જો આપણે ધાબા ઉપર આવી ગયા છે. તમને બધાને ખબર છે કે જો આપણે અહીંયા હથરા હતા તેમ બ્લોગ બનાવતા એટલે ધાબા ઉપરના વધારે બ્લોગ આવતા એમ, કેમ કે મને ધાબા ઉપર જ વધારે મજા આવે. જો અટાણે તો તૈયાર થઈ ગયા છે અને હવે છે ને આજ આપણે જવાનું છે ઘરે. તો સંદીપને એ બધા જો અહીંયા બહાર ઊભા છે. તો કાલ બાનાને ખબર કાઢવા આવવાનું હતું ને તે આવ્યા હતા, નકર તો કાંઈ આવવાનું મેળ નતો, પણ અચાનક જ મેળ બની ગયો એટલે પછી આ આંટો મારી ગયા અહીંયા. અને જો બધાએ હહુનું કામ કરે છે ને અમે જો તૈયાર થઈ ગયા છે, કેમ કે જવાની ઉતાવળ છે. તો પછી વહેલાહાર જઈએ તો જ ના વહેલાહાર પહોંચીએ ને એમ. તો જો તૈયાર થઈ ગયા છે. હું તમને આ તમારા ધાબા ઉપરનો લોકેશન બતાવી દઉં. તો આ રીતના જો કેટલું મસ્તનું છે ને કેટલા દિવસ પછી પંખાને એવું જોયું છે. જો આ રીતના પંખા જો કેટલા મસ્તીના છે. બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. એ સંદીપ, ના શું કરો તમે? તમે શું કરો ના?
પ્રતિકને ઉના લઈ જવાની તૈયારી કરું.
એવું છે ને ઉના લઈ જાવ એવું છે.
ના પાડે.
તો જા બા ની બધાને ઊભા છે. બાસ ઘૂર કેવું ઉડ્યું કા બા? આગળ અમારી ગાણી થવાની છે.
મોઢા ફાટી દેવાના છે.
હા,
હા બટા, છોકરાને મોઢું ફાટી ગયું.
હે તો ફેમિલી જો આજ તો પવન બહુ છે ને આમ ઘૂર જ એટલું મારે એમ, કેમ કે હવે ખેરનો સમય છે ને એટલે પવન બહુ ઉડે એમ.
ના ના ભાઈ પૂંજી હવે ના કોણ લીધે?
તો હવે જો આપણે હેઠા ઉતરી જશે ને હટે હટ પછી જવાની તૈયારી કરી દઈએ.
લે પૂંજી હાથ કર, પૂંજી હાથ કર, લે
તો હટ ના વેલા હટ પોગી જાય દીસ હતા, નકર પછી મોડું થઈ જાય.
ફેમિલી હવે આપણે જવું છે ઉના ને થઈ ગયા છે તૈયાર ને તો ઠંડી વાય છે તો આપણે ઉના જવા તૈયાર થઈ ગયા થઈ ને જવાની તૈયારી કરી તો આવી ગયા છે મહેમાન. આવી રીતે સારું ને? હાલો આવું ને ઉના તમારે તો કેદી આવું? એમ ને હાલે નહીં આવું એમ આવો હવે એક દી. તો ફેમિલી મહેમાન એમ કહે છે કે હમણાં ઉના નહીં આવું, તો એમ થોડું હાલે ઉના નહીં આવું. ખેરમાં આવો, ખેરમાં આવો બીજે. હા રવા પૂજાબેન ને રવા પૃથ્વી ને મારા પપ્પા ને રવા ફેમિલી તો પ્રતિકભાઈ ક્યાં છે? અરે હવે મૂકતો નથી તો એને મારી પાસે આવું તો એને મારી પાસે આવું પ્રતિકને. કા પ્રતિક બાય બાય બટા, આવું તારે આવું મારી દીકરાને આવું એ આવું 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 તારે તો ગલુડિયા તો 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 મારી તો ગલુડિયા આવી ગયા તો કેટલા તો આખું આખું ટોળું આવી ગયું તો ગલુડિયાનું. પ્રતિક ગલુડિયા જો બટા, જો જો દેવલી તો દેવલી તો ગલુડિયાને તગડવા ગઈ તો.
ઓલી ઝીંકી બેન જો જાય.
પ્રતિક દો.
જાવું પતિક તારે? હે, તારે આવું છે?
હાલો બટા.
એને તમારે પાસે આવું.
હાલો લાવ તેલ ઢોકળી.
એને લઈ જાઓ, બહાર લઈ જાઓ.
ગાડી બેહવું એને કા બટા?
હેલા.
અમે આટો એક ગાડી લાંબો આટો મારી આવ્યા, હજી એને ગાડીમાં બેહવું.
હે હા, એ વાત તમે આજ વહી જવાના છે.
એટલો ઊંઘમાં હું તો નથી. આવું બટા મારે દીકરાને જો ગાડીમાં બેહવું એને.
જેને ગાડીમાં બેહું, ગાડીમાં બેહું એને.
મારે દીકરા આવું હું ના. હાલ બે, હાલો હાલો, છોકરાને બેહાડી ગાડીમાં બેહી જા બટા.
જવા જાવ, ગાડી જવા જાવ, હું અહીં રોકાઈ જાઉં.
જો આમ જ બેહે હોય. જો જો ધગલી બટા જોવે.
હા જા.
હાલો આપણે તો હવે જાવા તૈયાર થઈ ગયા છે, ગાડી પર બેસી ગયા છે.
છોડી નાખો એને. તમે આવી જાઓ.
ને હવે અમારે પુથીભાઈ ને અમારા બા અહીંયા ઊભા.
કૈલાસ બેન કે પરસના વ્યવહારમાં આવી જાય તાવ આટો ન મરે.
સ દેવલી તો
દેવ બેન જો
આવું તારે દેવું તો હાલો નીકળશું ને.
આવી જાઓ કૈલાસ બેન.
હાલો પ્રતિકભાઈ, તો પ્રતિકભાઈ તને માહી પાસે ખહતા જ નથી. તો બાય બાય કરે, તો બાય બાય કરે, તો બાય બાય બટા, બાય બાય પ્રતિકભાઈ, બાય બાય.
હવે જો તાર મમ્મી કઈ હેલ બાય બાય કરો. એમ કે તમે એકલા જાઓ, તમે એકલા જાઓ કે એટલે એના ગાડીમાં બેહું.
હે હવે ને બેહો બટા, તો પાછું ઉતરી નહીં.
હા, તાર મમ્મી કેમ જા?
પૂજાબેન હાલો હવે પાછા કેદી આવશો તમે?
પૂજે તારે આવું કે બેટા? હે, કેદી આવી તું? બાને ને હારે આવી જાવ. હમ રજા પડી ગઈ કા શનિવાર હતી તે?
કાલ તો રજા છે ને રવિવારની?
હા, કાલ રજા હે. હવે જાઓ ને.
હાલો ભાઈ ચાલો.
લે આયા આયા
હાથ જવો
જા પૂજી બોલાવે. હાલ દુકાન છે યાર. બા જાય અમે.
પ્રતિકભાઈ.
હવે તમે આવી જાઓ આટો મારો બા.
હાલો વિજય, હાલો પપ્પા, અમે જઈએ હવે. હા હાલો જો હવે મોડું થાય.
હા, હવે જઈએ છીએ બા, હવે અમે જઈએ હો. હા, કઈ ઉપાધિ કરતા નહીં હો. એટલે મારા બાને તો રોવા આવી ગયું.
રોવાનું ન હોય બા.
રોવા મને ચિંતા કરતા નહીં જરાય, ચિંતા કરતા નહીં જરાય હો. શું કહું, રડો મન ચિંતા કરતા નહીં. જો અમે વહી આવશું હો, પાછા આવશું ઘેર પછી. શાંત રહી જાઓ. મારા બાને જો રોવાય બહુ જાય, કેમ કે કોઈ દી આઘા રહ્યા નથી ને એટલે રોવાય જાય. શાંત રહી જાઓ ને બા, શાંત રહી જાઓ, રડતા ને શાંત રહી જાઓ, શાંત રહી જાઓ, ઉપાધિ કરતા ને કઈ હો.
હાલો વિજય. હા
જો મારા બાને રોવાઈ ગયું, કેમ કે કોઈ દી આઘા ન રહી, આમ પેલી વાર આઘા ગયા છે તો કઈ સારું ન લાગે. શાંત રહી જાઓ
હા બા, એવું કઈ બીજું ફોન કરવો બા.
હો ને. જો ફેમિલી હવે જાય છીએ ને.
તો ફેમિલી તો આપણે હવે ગાડી લઈને નીકળી જાય બહાર. તો દયા તો દયા હાલની બે ની તો પૂથીભાઈ જવો મહેમાન અમારે.
ઓલી પેલા આવશે ને તો એવું થાય તો નાક નીકળી નીકળી હો. ને બાણી હારે રહેજે.
તો પૂજાબેન જવો,
જવા પૂજા બેન આવી જશે વળાવા.
પૂજાબેન ફોન કર દો હો બેટા.
ન હોય તને રહી જાય, જો એને રડાઈ જાય, રોવાનું નહીં જાય હો ને.
જો રોવાનું તો નહીં જ નાખે, થોડો પાછા આવશું તારે.
પછી આવી જામ જો વેકેશન પડે ને તો આવી ગયું ભલે.
જો પૂજાબેન ને
આપણે ફેમિલીને બાય બાય કહી દો, બાય બાય કહી દો, કહી દે બાય બાય કહી દો, આમ બાય બાય કહી દો, દાંત કાઢ,
પૂજી દાંત કાઢ પૂજી, દાંત કાઢ પૂજી, પૂજી બાય બાય બેટા.
આમ બાય બાય કહી દે.
હા હાલો પૂજાબેન બાય બાય કહી દીધું.
અમાર પૂજી બેન જા બાય બાય કરે.
એમ તો અમારે પુથીભાઈ તો સાયકલ લઈને બહાર નીકળ્યા રોડે.
આવો ને
પુથી બાય બાય.
તો ફેમિલી હવે છે ને આપણે પોગી ગયા છે વાઘનગર. જો હવે ખીરની તૈયારી થવા માંડી છે. આમ જો છોકરાઓ જો કેમ કરે, જો અહીંયા દોર પાય છે દુકાને, સંદીપભાઈ પાસે દુકાને કાંઈક લેવા જશે. એ જતા જતા છોકરાને મજા આવી ગઈ. તો હવે જો વરિયાળીને એવું લે છે, પછી જાય હવે ધીમે ધીમે. તો ફેમિલી જો મવામાં પગી જાય છે ને મવામાં છે ને એક ધારી પતંગો જ વેચાય. હે સંદીપ?
આપણું રંગીલું ને રંજવાડી મોવા હો, મોવાની હાર આવે જ નહીં.
હા હો.
ગમે ના જઈએ આપણે મોવા સિવાય ખોટું છે બધું.
આમ જો અહીંયા હતા ને પતંગો છે, ઓલી એકલી દોરસ પેવરાવે કા એના પપુડા ને, ઓહો મજા જ આવી જાય. હે સંદીપ? અહીંયા તો મોરિયા ને એવું બધું વેચાય. તો ફેમિલી આ છે અમારું મોવા. તો ફેમિલી જો હવે આપણે પહોંચી ગયા છે દેવાળિયા. તો દેવાળિયા છે ને નાસ્તો કરવા ઊભી ગયા છે. સંદીપે શું લીધું છે? પકોડું.
પકોડું, પકોડું ખાવા.
ઘર જેવું જ બનાવે એટલે અહીંયા અમારે નાસ્તો કરવાનો હોય જ તે.
હમ
તો આ રીતના જો ડુંગળી ને એવું બધું નાખીને પકોડું બનાવ્યું છે ને એને હારે છે પાપડ.
હમ
તો આ છે આપણી ડીશ. તો આપણે કઈ ડુંગળી ને એવું નહીં ખાવું ને. ને અહીંયા છે મસ્ત મસ્ત પાપડ. હે સંદીપ? તો સંદીપ તો ખાય છે.
હાલો પાપડ હું તો સાફ કરી દીધું.
તો ફેમિલી જો હવે આપણે ઘેર પગી જશે. તો આમ જો કેટલું અંધારું થઈ ગયું છે, અંધારે ભેગા ઘેર. તો સંદીપ ને એ તો જો અહીં બેઠી ગયા. હે સંદીપ?
હું તો ઘણી લંબાઈ આવે ટાઈટે લાગી ગયા, કેટલો પવન ઠંડો હતો ને તો અંધારું છે પૈકાથી કોરા ખાતા ખાતા આવ્યા નીરજ ને રે ના અહીંયા તો આપણે 4:30 વાગી ગયા મોવાથી.
હા હા. તો અટાણે તો કેટલા વાગ્યા છે? 7 વાગી ગયા. હે સંદીપ?
4:30, 5:30, 6:30 ને 7, અઢી કલાકમાં પહોંચી ગયા હતા આપણે.
હા તો એ હારી કરી કા?
રોડ સારો છે ને, ફોર લાઈન ધીમે ધીમે વહી આવી.
હા હા. તો જો બધાય પરેશ ને નીતન જો બધા આટા મારે છે. નીતિનભાઈ અમે જો પોગી ગયા છે હો, પછી કેતા નહીં. હા
એને હારે શું લાવી તો
એના હાટું ભાગ લેવી અહીં ફિર. હાલા
ફોલો નથી, શું છે એમાં?
અમારે નીતા હાટુ તો લાડ ભાગ લેવી. આ હતો ને ભાગ જ છે. હજી એક ઠેલી મોટી જબર છે જો, આમાંય ભાગ છે જો, આમાંય ભાગ છે, એમાંય ભાગ છે. અમારા નીતિનભાઈ હાટુ કાંઈક ભાગ લેવા છે. અમારા પરેશભાઈ એમ ઉભા. શું છે ભાઈ, જો તો ખરો પેલા.
આમાં શું છે?
આ તો દાબેલી છે.
હા, હાર લાગી.
આમાં શું છે?
હા હો. હાલો તો દાબેલી ખાવા.
હા, જા અમારે નીતિનભાઈ હાટો દાબેલી લેવા, અમારા ભાઈ બોલાવે દાબેલી ખાવા કા.
હા.
હું કે નીતા હાટો લઈ જ જાવી છે.
એમાં શું છે?
એમાં શું છે? જા.
આ તો બિસ્કિટ છે.
તને ભાવે ની?
હા હો. હાલો બિસ્કિટ ખાવા.
હા, તો જા અમારા નીતિનભાઈ જા બિસ્કીટ ને એવું લઈને બેઠા છે.
મારું ઘર
હવે ઘેર પહોંચી ગયા છે ને આજ જો મોડું થઈ ગયું છે, 7 વાગી ગયા છે. હવે વાળુનો સમય થઈ ગયો છે એટલે વાળું કરવા બેહવાનું છે. તો આજનો Vlog ક્યાંક અહીંયા સુધી.
હાલો,
તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ ઓલા છે હો, અહીંયા છે મારે.
તો જય માતાજી, રામ રામ બધાને.